આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. પવિત્ર ધનુર્માસ વિશેષ. આજે આપને સત્સંગ કથા વાર્તા અંતર્ગત ઘનશ્યામ બાલ ચરિત્ર સાંભળશું. એક દિવસ બાલ ઘનશ્યામ પોતાના બાળ સખાઓ સાથે રમી રહ્યા હતા. એ જોઈને પટગરનો છોકરો શિવદીન ત્યાં આવી ચડ્યો. આ શિવદીનનું મગજ જરા ચસકી ગયું હોવાથી ગામ તેને ગાંડીયો કહેતું. વળી તે નાના મોટાનું એ રમકડું બની ગયો હતો. એ આવ્યો એટલે બાળકોને જે જોઈતું હતું એ સામેથી જડી ગયું. એટલે રમત મૂકીને બધા શિવદીનને ઘેરી વળ્યા. પછી તો આ બાળકોની રમૂજ શરૂ થઈ ગઈ. કૂવે પાણી ભરવા જતાં શિવદીનની માતાએ આ જોયું એટલે એ ઉતાવળે પગલે ત્યાં આવી પહોંચી અને આંખો કાઢીને વઢવા લાગી, એલા કોણ મારા દીકરાને કંડે છે? બીજા છોકરા તો આ સાંભળીને ચૂપ થઈ ગયા. પણ ઘનશ્યામે કહ્યું કે કાકી, કોઈ એને હેરાન કરતા નથી, પણ એ પોતે જ આમ ગોઠણ વચ્ચે માથું નાખીને એની મેળે અહીં બેસી ગયો છે. આ સાંભળીને એની માએ શિવદીનનું બાવડું પકડ્યું અને કહ્યું કે અહીં આમ કેમ બેસી ગયો છો? કોઈએ તને કાંઈ માર્યું? આ સાંભળીને શિવદીન તો સફાળો બેઠો થઈને હરખથી કહેવા લાગ્યો, માં, આ ઘનશ્યામભાઈ પોતે રામ ભગવાન લાગે છે. આ સાંભળીને એની મા પૂછવા લાગી, બેટા, તું શું બકે છે? ચાલ ઘરે. ના ના માં, હું કાંઈ બકતો નથી. જુઓને બાજુમાં સતી સીતા અને જતી લક્ષ્મણજી ઊભાં છે. તમે કોઈ એને પગે કેમ નથી લાગતા? એમ કહીને એ ઘનશ્યામના ચરણમાં નમી પડ્યો. તે સહુ એના તરફ જોઈ રહ્યા. ઘનશ્યામે શિવદીનના મસ્તકે હાથ મૂકીને કહ્યું કે કાકી, આ તમારો દીકરો પૂર્વનો યોગી છે. આજે એના મગજનો સમગ્ર વ્યાધિ સાવ મટી ગયો છે. હવે એ ડાહ્યો થઈને રહેશે. ત્યારે બાઈ તો નવાઈ પામીને ટગર ટગર શ્રી પ્રભુને જોતી જ રહી. શિવદીનના મોં ઉપરના ભાવો હવે સાવ બદલાઈ ગયા હતા. બાઈએ ઘનશ્યામનો આભાર માન્યો ને વંદના કરીને હરખવી ઘેર આવી અને આડોશ પાડોશમાં સહુને આ શુભ પરચાની વાત કહેવા લાગી. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.